ભજન છે, આ ઊંઘમાં નથી ગાયું. આટલો ગુરુનો મહિમા છે. હાથીના મુખમાં તું પૂડો હતો તારે ગુરુએ કાઢ્યો તને બહાર. તું કાળના મુખમાં હતો એમાંથી ગુરુએ તને બહાર કાઢ્યો. પછી સદગુરુએ આવો બચાવ્યો ને એને અહમ આવ્યું પાછું, વચન ચૂકી ગયો. વરી પાછો એ જો ગુરુનું વચન ચૂકે ને એટલે પાછો હતો અહીંયા ત્યાં જતો રહ્યો, હતો અહીંયા ત્યાં જતો રહ્યો. એક ઉંદર હતો અને બિલાડી નીકળી. ઉંદર ફટાફટ ગુરુના ખોળામાં બેસી ગયો. બાપુ બચાવો બચાવો બચાવો, કેમ કે બિલાડી મને મારી જ નાખશે, મને બીક લાગે છે. ગુરુ મહારાજ કે હારું જા, તને કૂતરો બનાવી દઉં છું. અંજલી છાંટી દીધી ફટ દઈને. ગુરુ કે મારું તપ હું શું કામ ઓછું કરું? અરે ના બાપુ, તમે ગુરુ છો, દયાળુ છો. સરોવર તરુવર સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થના કારણે ચારો દરિયા દે, તમે તો પરમાર્થી છો. કૂતરો બનાવી દીધો. જેવો કૂતરો આમ નીકળે તો કૂતરાથી ને મોટું કંઈક જનાવર તો હોય, સિંહ. જંગલમાં જીયો અને સિંહ ભારી ગયા. કૂતરાની વાહે પડ્યા. કૂતરું દોડતું દોડતું ગુરુનું ખોરામાં બેસી ગયું. હે ગુરુ મહારાજ બચાવો, હું સિંહ જે રહ્યો જંગલનો રાજા, એ મને મારવા આવ્યો, મને મારી નાખશે, બીક લાગે છે, મને સિંહ બનાવો. નહીં, હવે નહીં. અરે મહેરબાની કરો બાપુ, હારું લે સિંહ બનાવી દઉં. અને બેસી ગયો ગુરુની સામે, આ બેઠો ને એવી રીતે શાંતિથી. ગુરુ કે બચ્ચા ખાના બાના ખાને જાઓ ને, ક્યોં બેઠા હો? આમ કાતરિયા કાઢ્યા ગુરુ આમ. શું આનો ઈરાદો હશે કે બચ્ચા જાઓ હવે, ક્યાં સુધી બેહી રહેશો? अब तुम जंगल के राजा हो गए हो, अब तुमको कोई नहीं मार सकता. ગુરુ હામ લાલ આંખો કરી. બાપુ બહાર ક્યોં જાએંગે, શિકાર સામને ही ખડા હૈ. આમ પંજો કર્યો, જેવો આમ પંજો કર્યો ગુરુ આમો, ગુરુએ અંજલિ સાંટી, ઉંદેડો પાછો. જેને સિંહ બનાવવાની તાકાત છે એ પલમાં ઉંદેડું બનાવી નાખે, બનાવી નાખે ને? આ ગુરુની તાકાત. ગુરુજી તારો પાર ન પાયો, વારી વારી વારણા અખંડા ધણી.